2 વર્ષથી ઘરફોડ ચોરીના બે ગુનામાં નાસતો ફરતો સિકલીગર ગેંગનો આરોપી ઝડપી પડાયો. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ સાહેબ, વડોદરા રેન્જ, વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબ નાઓએ પેરોલ ફર્લો જમ્પ ફરારી આરોપી તથા નાસતા ફરતા આરોપીઓ પકડવા સારું સૂચના આપેલ હોય, જે અનુસંધાને પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડી.એ. તુવરના માર્ગદર્શન હેઠળ ભરૂચ પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમના માણસો જિલ્લાના બનેલ ગુનાઓમાં નાસતા ફરતા તથા વોન્ટેડ આરોપીઓ પકડવા સારું કાવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી બાતમી હકીકત આધારે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના ઘર ફોડના બે ગુનાના કામે નાસતા ફરતા સિકલીગર ગેંગના આરોપીને આજે તારીખ 12 માર્ચના રોજ જંબુસર તાલુકાના દહેગામ ખાતેથી પકડી સીઆરપીસી 41 પેટા કલમ 1I મુજબ અટક કરવામાં આવેલ છે. તેમજ આગળની કાર્યવાહી કરવા સારું કાવી પોલીસ સ્ટેશન ખાતે સુપ્રત કરવામાં આવેલ છે. આરોપી મનિંદરસિંહ પ્રીતમસિંહ સિકલીગર, રહેવાસી કાવી, તાલુકો જંબુસર, જિલ્લો ભરૂચ, આ આરોપી ઝડપી પડાયો છે. આ કામગીરીમાં police sub inspector Shri D.A. Tuvar તથા પોલીસ કોન્સ્ટેબલ શક્તિસિંહ જીલુભા તથા પોલીસ કોન્સ્ટેબલ અજયસિંહ અભયસિંહ નાઓ દ્વારા ટીમ વર્કથી કરવામાં આવેલ છે. Report by Ketan Mehta, Bharuch.